CM તથા ડેપ્યુટી સીએમના વિભાગનો જવાબો અન્ય મંત્રીઓ આપશે. CM ભૂપેન્દ્ર પટેલ હસ્તકના વિભાગોના જવાબ પાંચ મંત્રીઓ આપશે. જી હા, જીતુ વાઘાણી, ઋષિકેશ પટેલ અને Arjun Modhwadia જવાબ આપશે. ઈશ્વરસિંહ પટેલ અને સંજય મહિડા સીએમના વિભાગના જવાબો આપશે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના વિભાગોના જવાબ રાજ્યમંત્રીઓ આપશે. ડેપ્યુટી સીએમના વિભાગોના જવાબ ચાર રાજ્યમંત્રીઓ આપશે. તો કમલેશ પટેલ, પ્રવીણ માળી, કૌશિક વેકરિયા જવાબ આપશે. જયરામ ગામિત ડેપ્યુટી સીએમના વિભાગના જવાબો પણ આપશે. અન્ય કેબિનેટ મંત્રીઓ ઉપરાંત રાજ્યમંત્રીના પણ નામ જાહેર થયા છે. વિધાનસભાનું સત્તાવાર નોટિફિકેશન જાહેર થયું છે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ.
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભામાં સામાન્ય રીતે જોવા જઈએ તો મુખ્યમંત્રી જે પ્રશ્નો પૂછાતા હોય છે તેના સીધી રીતે જવાબ નથી આપતા. ચોક્કસ મુખ્યમંત્રી તેમાં દરમિયાનગીરી કરીને ક્યાંક મોટો ખુલાસો કરવો હોય અથવા જાહેરાત કરવી હોય તો મુખ્યમંત્રી કરતા હોય છે. એટલા જ માટે આ પ્રકારનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતું હોય છે કે મુખ્યમંત્રી હસ્તકના જે વિભાગો છે એ વિભાગોના જવાબો કોણ કોણ આપશે. આ વખતે પ્રથમ વખત એવું કહી શકાય કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના વિભાગોના જે જવાબ છે એ રાજ્ય મંત્રીઓ છે એ આપવાના છે. એટલે સ્વાભાવિક છે કે આ પ્રકારના કયા વિભાગના જવાબો કયા મંત્રી આપશે તેની ફાળવણી સત્તાવાર રીતે કરવામાં આવી છે. મુખ્યમંત્રી હસ્તકના જે વિભાગો છે એમાં જીતુ વાઘાણી, ઋષિકેશ પટેલ, Arjun Modhwadia, ઈશ્વર પટેલ અને સંજયસિંહ મહિડા જવાબ આપવાના છે. જ્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જે વિભાગો છે એમાં રાજ્ય કક્ષાના મંત્રીઓને સીધી રીતે તક આપવામાં આવી હોવાની સીધી રીતે દ્રશ્યમાન થાય છે, કારણ કે કમલેશ પટેલ, પ્રવીણ માળી, કૌશિક વેકરિયા અને જયરામ ગામિતને જવાબ આપવાની સીધી રીતે તક મળશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોટા ભાગના કેસમાં આ મંત્રીઓ જવાબ આપશે. ચોક્કસ વિભાગમાં કોઈ વિવાદાસ્પદ રીતે અથવા કોઈ વિપક્ષ ઘેરવાનો પ્રયત્ન કરશે તો નાયબ મુખ્યમંત્રી પોતે પણ એમાં જવાબ આપી શકે છે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.